સુરત મહાનગરપાલિકા દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝની 126મી જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. નેતાજીની જન્મ જયંતિ ઉજવણીને લઈને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ સાથે સહવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારત દેશની આઝાદીના લડવૈયા નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે 126મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા રવિવાર તારીખ 23મી જાન્યુઆરીના રોજ ગોપીપુરા સુભાષ ચોક ખાતે આવેલા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સહવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા અદા કરનારા નેતાજી સુભાષચંદ્ર બોઝને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ સહવંદના કરાઈ હતી. તો માજી કેબિનેટ મંત્રી અને સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પણ જોડાયા હતા.
23 જાન્યુઆરી નેતાજી સુભાષચંદ્ર બોઝનો જન્મદિવસ. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા, આ નારા સાથે સમગ્ર ભારત વર્ષમાં આઝાદી માટે અંગ્રેજો સામે જંગે ચડીને પોતાનું જીવન રાષ્ટ્ર માટે સમર્પિત કરનાર એવા નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે જન્મજયંતિ નિમિત્તે સુરત મહાનગરમાં ઐતિહાસિક સ્થળ ઉપર, કે જ્યારે નેતાજી સુભાષચંદ્ર બોઝ સુરત મહાનગરમાં આવ્યા હતા ત્યારે આ ચોકમાં ઝવેરીઓએ તેમને મોતીથી તોલ્યા હતા, એવો ઐતિહાસિક આ સ્થળ, આ ઐતિહાસિક સ્થળ ઉપર નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્મારક ઉપર આજે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.
સુરત મહાનગરપાલિકા સાથે વિવિધ રાજકીય પક્ષો અને સામાજિક સંસ્થાઓ દ્વારા પણ સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ ઉજવાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.